પોરબંદર શહેરના વ્યાપાર અને ઉદ્યોગ જગત વતી આજરોજ તમામ વેપારીઓ તેમજ ઉદ્યોગ સંચાલકોની હાજરીમાં અમે છેલ્લા ઘણા દિવસોથી કમિશનર સાહેબને રજૂઆત કરતા આવ્યા છીએ કે પોરબંદર શહેરનો જે હાઉસ ટેક્સ છે એ અસહ્ય વધારો કરવામાં આવ્યો હોય, પોરબંદરની પ્રજાને આ વધારો પોસાય તેમ ના હોય. આવનારા દિવસોમાં જ્યારે મંદી પ્રવર્તી રહી છે, પોરબંદરમાં વેપાર ઉદ્યોગ જગતમાં ખૂબ જ મંદીનો માહોલ છે, ત્યારે આ હાઉસ ટેક્સ સામાન્ય પ્રજાથી માંડી અને નાના મોટા વેપારી તેમજ ઉદ્યોગ સંચાલકોને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં અસર કરશે, જેને કારણે પોરબંદરની અંદર ફરીથી મંદીનું માહોલ વધારે પ્રવર્તશે એવો અમને ઘણા બધા પોરબંદરના નાગરિકો તેમજ વેપારીઓ તરફથી રજૂઆતો મળી હતી. આમ ઓવરઓલ જોવા જઈએ તો વેરો જે સામાન્ય ત્રણ થી ચાર ગણો વધારે થયો છે, એટલે જે વેરો એક હજાર રૂપિયા હતા એને ત્રણ થી ચાર હજાર થયા. એટલે આપ વિચાર કરી શકો છો કે એક નાના મોટા ઉદ્યોગ સંચાલકોને વીસ પચીસ કે ત્રીસ ચાલીસ હજારનો વેરો આવતો હોય એને દોઢ થી બે લાખ રૂપિયાનો વેરાનું બિલ આવે. પ્રતિ માસ જો હિસાબ કરીએ તો એક ઉદ્યોગ સંચાલકોને ત્રણ થી ચાર હજારનો વેરો આવતો હોય માસિક દરજ્જે, તો એ આજે દસ થી બાર પંદર હજાર થી વીસ હજાર રૂપિયા સુધીનો વેરો વધીને થવા જઈ રહ્યો છે, જે ખૂબ જ અસહ્ય છે. મને લાગે છે કે જ્યાં સુધી પોરબંદરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવાની સરકાર જો નીતિ કરતું હોય તો પેલા આજે કરવેરા જે છે એ થોડા રિઝનેબલ અથવા તો પ્રજાની સાથે વિચાર વિમર્શ કરીને એક સામાન્ય એક જનરલ મિટિંગ પણ બોલાવી શકે. આ રીતે કમિશનર સાહેબને અમે એ પણ કીધું છે કે આવનારા દિવસોમાં એક જનરલ મિટિંગ તમે બધા જ પ્રતિનિધિઓને બોલાવો અને એમની સાથે વિચાર વિમર્શ કરો અને એના અનુસંધાને કંઈક પોલિસી નક્કી કરો, જેથી કરીને તમામ પ્રજાને ફાયદો થાય, રાહત મળે અને સહાનુભૂતિ મળે એવી અમે આજરોજ રજૂઆત કરેલ છે.
Subhash Thakra, Porbandar chamber of commerce માજી સેક્રેટરી. પોરબંદર શહેરમાં હાઉસ ટેક્સમાં સામાન્ય રીતે દર વર્ષે પાંચથી દસ ટકા વધારો થતો હોય ત્યાં સુધી કોઈ પબ્લિકને વાંધો નથી હોતો. આ વખતે લગભગ ત્રણસો ગણો વધારો થયો છે, તો એ નડે છે. એમાં સાથે સાથે સફાઈ વેરો, લાઇટ વેરો અને એક નવો વેરો દાખલ કરેલ છે, જેને હિસાબે હાઉસ ટેક્સનું બહુ જ વધારે બિલ થઈ ગયું છે. એમાં પણ સુધારો માગે છે. તો સામાન્ય રીતે પાંચ દસ ટકા વધારો થાય ત્યાં સુધી પબ્લિકને વાંધો નથી હોતો.